આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ pmsankhla_agricultureમાં. મિત્રો, હાલમાં તાજેતરમાં જ 5 મે 2025ના રોજ જે કહેવાય છે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું અને ગુજરાત બોર્ડમાંથી ગુજરાતમાં ઘણા બધા વિદ્યાર્થીઓ સફળતા સાથે ઘણા બધા માર્ક્સ મેળવી અને આગળ વધ્યા છે. મિત્રો, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ એટલે બહુ જ અહમ અને સારામાં સારો એક પ્રવાહ કહેવાય કે જેના થકી આપણે આપણું ભવિષ્ય નક્કી કરવાનું હોય છે. મિત્રો, હાલમાં એક કહી શકાય કે હરણફાળની આ દુનિયામાં આપણે ક્યાંક ને ક્યાંક જો યોગ્ય ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછી કોઈ ડિગ્રી કોર્સમાં પ્રવેશ ન મેળવીએ તો તેના કારણે આપણે ભવિષ્યમાં સારા એવા કોર્સમાં આપણને પ્રવેશ મળતો નથી. તો આજે આપણે જે વાત કરીશું એ કૃષિ યુનિવર્સિટીમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછી કયા કયા વિષયોમાં આપણને પ્રવેશ મળી શકે છે એ અંગેની આપણે અહીંયા આજે માહિતી આપીશું. સૌપ્રથમ તો ગુજરાતના સર્વે વિદ્યાર્થીઓ કે જેઓ સફળતા સાથે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં પાસ થયા છે એ બધાને અભિનંદન. સૌપ્રથમ મિત્રો, આપણે વાત કરીશું તો જે કૃષિ યુનિવર્સિટીઓ છે એ ગુજરાતમાં 4 કૃષિ યુનિવર્સિટીઓ છે, જેમાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી છે, નવસારી છે, જુનાગઢ છે અને આણંદ છે. તો આ 4 કૃષિ યુનિવર્સિટીમાં વિવિધ 4 વર્ષના ડિગ્રી કોર્સ ચાલે છે અને અમુક 3 વર્ષના પણ ડિગ્રી કોર્સ ચાલે છે. તો સૌપ્રથમ તો હાલમાં આપણે શું કરવું જોઈએ, કારણ કે દરેક વાલીની આ એક ચિંતા હશે કે માહિતી ક્યાંથી મેળવવી. ઘણા બધા વિદ્યાર્થીઓને એમબીબીએસમાં લેવું હશે, બીએચએમએસમાં લેવું હશે, વેટરનરીમાં લેવું હશે, એગ્રીકલ્ચરમાં લેવું હશે. તો ઘણા બધા પ્રવાહો છે, ઘણા બધી અલગ અલગ બ્રાન્ચો છે. તો આપણે કઈ કઈ બ્રાન્ચમાં જવું છે, કઈ ડિગ્રી કરવી છે? કારણ કે મિત્રો, આ આધુનિક યુગમાં જેમ કહેવાય ને કે એક સમય હતો, આપણા બાપ દાદાઓએ કૃષિ ઘણી કરી, ખેતી ઘણી કરી, પરંતુ એ જમાનો નહોતો. હાલમાં એક કૃષિ એટલે કે એક એગ્રીકલ્ચરને આપણા બિઝનેસના સ્વરૂપમાં પણ એ ઉભરી આવ્યું છે. તો આવા કૃષિ સંલગ્ન અભ્યાસક્રમોમાં માહિતી આપણે આજે મેળવીશું. સૌ પ્રથમ તો જે આખી માહિતી છે એ ઓનલાઈન જે વેબસાઇટ છે એની ઉપર અપડેટ છે. એના માટે આપણે શું કરવું જોઈએ? gsauca.in, gsauca.in જે આ વેબસાઇટ છે ત્યાં જઈ અને આપણે સંપૂર્ણ માહિતી મેળવી શકીએ છીએ. આજે આપણે અમુક ચોક્કસ મુદ્દા ઉપર ચર્ચા કરીશું કે કયા કયા અભ્યાસક્રમો ચાલે છે, એના માટે શું ક્રાઇટેરિયા છે તેની પર ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ આપણે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછીનું પહેલી જ વાત કરીએ તો એમાં અલગ અલગ કૃષિ સંલગ્ન જે અભ્યાસક્રમો છે એ અલગ અલગ છે. તો એમાં 3 કેટેગરીઓ છે. એક કેટેગરી 1 છે, આ કેટેગરી 2 છે અને લાસ્ટ કેટેગરી 3 છે. તો પહેલા કેટેગરી 1ની વાત કરીએ તો કેટેગરી 1માં કયા કયા અભ્યાસક્રમો છે અને એના ક્રાઇટેરિયા શું છે, ધારા ધોરણો શું છે. કારણ કે મિત્રો, કોઈ પણ પ્રવેશ મેળવવો હોય તો ધારા ધોરણો મુજબ જ આપણે ત્યાં ફોર્મ ભરવાના થશે. અને પછીનો જે વિડીયો આવશે એમાં આપણે ફોર્મ કઈ રીતે ભરવું, કઈ કઈ કોલેજ સિલેક્શન કરી શકાય, કઈ રીતે સિલેક્શન કરી શકાય, એમાં આપણે ચર્ચા કરીશું. પરંતુ આજે આપણે જે ચર્ચા કરીશું તો ફર્સ્ટ ઓફ ઓલ જે કેટેગરી 1, તો કેટેગરી 1માં બે ગ્રુપ છે, પીસીબી ગ્રુપ અને પીસીબીએમ ગ્રુપ. એટલે કે આ બી ગ્રુપ છે બાયોલોજી અને એબી ગ્રુપ છે. પીસીબી નો મતલબ છે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી. મિત્રો, આ જે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી છે એમાં માત્ર ને માત્ર થિયરીના માર્ક્સ ગણવામાં આવશે, ગ્રેસિંગ સિવાયના. એમાં ગ્રેસિંગના માર્ક્સ ગણવામાં આવતા નથી. તો એ વસ્તુ આપણને ધ્યાનમાં હોવી જોઈએ. બીજું જે ગ્રુપ છે પીસીબીએમ ગ્રુપ છે, કે જેની અંદર બાયોલોજી પણ છે અને મેથ્સ પણ છે. આમાં વસ્તુ એ છે કે જેમાં વધારે માર્ક્સ, જેમ કે આપણે બાયોલોજીમાં, તો બાયોલોજીના આધારે આપણને કેટેગરીમાં પ્રવેશ મળશે. સૌપ્રથમ વાત કરી લઈએ એના ધારા ધોરણો શું છે. આમાં ફોર્મ ભરતા પહેલા અમુક ધારા ધોરણો છે. તો કયા ધારા ધોરણો છે? તો કે જે તે કેન્ડિડેટ છે, વિદ્યાર્થી છે, એ ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ, એટલે ગુજરાતનો નિવાસી હોવો જોઈએ. ધોરણ 12 જે સાયન્સ છે એ ગુજરાત રાજ્ય બોર્ડ અથવા એને માન્યતા પ્રાપ્ત કોઈ બોર્ડ હશે એમાંથી એ પાસ કરેલો હોવો જોઈએ. અને ગુજકેટની જે પરીક્ષા છે એ તાજેતરમાં એટલે કે 2025માં આપેલી હોવી જોઈએ. આ એના ફિક્સ ધારાધોરણો છે. પછી આપણે જે વાત કરીએ છીએ તો કે જે આ બંને ગ્રુપ છે, પીસીબી ગ્રુપ અને પીસીબીએ ગ્રુપ, એટલે કે બી ગ્રુપ અને એબી ગ્રુપ. એબી ગ્રુપનો મતલબ એ છે કે ત્યાં બાયોલોજી પણ છે અને મેથ્સ પણ છે. તો એના અંદર કયા કયા કોર્સ ચાલે છે કે જે ડિગ્રી કોર્સ છે? તો પહેલો જે કોર્સ છે એ બીએસસી ઓનર્સ એગ્રીકલ્ચર છે. એગ્રીકલ્ચર બહુ મોટું નામ, કારણ કે એગ્રીકલ્ચરથી જ બધી અલગ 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 બ્રાન્ચો પડે છે. હવે ઘણા બધાને પ્રશ્ન એવો થાય કે વચ્ચે આ HONS શું લખેલું છે, એટલે કોઈને પ્રશ્ન થાય પણ ખરો અને ઘણા બધા લોકોને ખબર હશે અને અમુક લોકોને ખબર નહીં પણ હોય. તો HONS નો મતલબ છે ઓનર્સ. ઓનર્સ ડિગ્રી અહીંયા આપણે આપવાની થાય છે. તમે જોયું હશે કે ધોરણ 12 પછી સાદી બીએસસી હોય છે. ઓનર્સનો મતલબ એ છે કે કંઈક ડીપલી, એટલે કે જે જ્ઞાન તમને જે કહેવાય ને કે આધુનિક જ્ઞાન સાથે ડીપમાં જ્ઞાન આપણને મળે છે. ઓકે, તો એને આપણે અહીંયા ઓનર્સ કે સમથિંગ રેર, સમથિંગ જે કહેવાય ને કે આપણે કોઈ કહીએ કે ડીપ નોલેજ, તો ડીપ નોલેજ અહીંયા આપણને એગ્રીકલ્ચરમાં મળે, એટલે એને આપણે ઓનર્સ ડિગ્રી કહીએ છીએ. હિન્દીમાં કહીએ તો જરા હટકે. પછી છે બીએસસી ઓનર્સ હોર્ટિકલ્ચર. હોર્ટિકલ્ચર એટલે બાગાયતી. બાગાયતીમાં જેમ કે ફળ પાકો છે, શાકભાજી પાકો છે, ફૂલ પાકો છે, પ્લાન્ટેશન ક્રોપ છે, તો એ બધા જ આવશે હોર્ટિકલ્ચરમાં. ત્રીજી ડિગ્રી છે એ બીએસસી ઓનર્સ ફોરેસ્ટ્રી, કે જે જંગલ ખાતાના આપણે ઘણા બધા જે જંગલી વૃક્ષો જોઈએ છે એની ઉપર અને એના ઘણા બધા અલગ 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 એની અંદર કોર્સ આવતા હોય છે. તો ત્રીજું છે બીએસસી ઓનર્સ ફોરેસ્ટ્રી. હવે તમને એવું થાય કે સાહેબ આ વાત તો કરે છે પણ આ કેટલા વર્ષના કોર્સ છે? તો બીએસસી એગ્રી જે છે એ 4 વર્ષનો કોર્સ છે. તમે 12 સાયન્સ પછી હાલમાં આવશો એટલે 4 વર્ષ તમારે આમાં ભણવાનું થાય. પછી હોર્ટિકલ્ચર પણ 4 વર્ષનો છે અને ફોરેસ્ટ્રી પણ 4 વર્ષનો છે. આ જે કેટેગરી 1 છે એની અંદર જે ચોથો કોર્સ છે બીટેક છે બાયોટેકનોલોજી. જે બાયોટેકનોલોજી જે છે એ આપણને એબી ગ્રુપથી એની અંદર એડમિશન મળશે. હવે આ બધી આપણી જે ચર્ચા થઈ ગઈ છે તો ઘણા બધાને પ્રશ્ન એ પણ થાય કે આ પણ માહિતી મળવી જોઈએ કે કેટલા માર્ક્સ હશે તો આપણને ત્યાં, મતલબ કે ગ્રેસિંગ સિવાયના માર્ક્સ, જે આપણે આ માહિતી હું જે આપું છું એ ફોર્મ ભરતી વખતે ધ્યાનમાં શું રાખવાના છે? તો કે કેટેગરી 1માં જો બી ગ્રુપ છે તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીમાં ગ્રેસિંગ માર્ક્સ સિવાયના કેટલા ટકા માર્ક્સ હોવા જોઈએ. તો પહેલામાં પહેલી જે વાત છે એ કેટેગરી વાઇઝ વાત કરીશું. તો જો આપણે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ અને છેલ્લે જે છે અન્ય, એટલે કે ઓપન કેટેગરીમાં, તો તમારા જે 3 વિષયના જે માર્ક્સ હશે એ અનુસૂચિત જાતિ માટે છે 35%, અનુસૂચિત જનજાતિ માટે પણ 3 વિષયના માર્ક્સ ગ્રેસિંગ સિવાયના એમાં પણ છે 35%, Social and educational backward class અને ઈડબ્લ્યુએસ એટલે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને ઈડબ્લ્યુએસ ને 40% છે 3 વિષયમાં, એટલા માર્ક્સ હોવા જોઈએ. અન્યમાં જે છે એમને પણ છે 40%. તો આ જે ધારા ધોરણો છે એ હાલમાં જ આપણે આપણું રિઝલ્ટ બહાર કાઢી અને જોઈ લેવાનું કે આપણે આ ધારા ધોરણોમાં ફિટ થઈએ છીએ કે કેમ. તો આ જે છે એ સામાન્ય ધારા ધોરણો છે. આ જે માળખું છે માર્ક્સ કેટેગરીમાં એ કેટેગરી 1 માટે અને કેટેગરી 2 માટે સેમ છે, એટલે એમાં કોઈ પણ પ્રકારનો બદલાવ નથી. જ્યારે કેટેગરી 3 છે એની અંદર ચારે ચાર એટલે કે જનજાતિ, અનુસૂચિત જાતિ, જનજાતિ, એસઈબીસી અને અન્ય, આ ચારે ચાર માટે અહીંયા કેટલા છે? 35%. એટલે કોમન છે, ચારે ચાર માટે અહીંયા 35% આપણા 3 વિષયના માર્ક્સ ગ્રેસિંગ સિવાય હશે તો આપણે અહીંયા ફોર્મ ભરવા માટે લાયક ઠરીશું.
આ તો વાત થઈ ગઈ કેટેગરી 1ની. હવે આપણે વાત કરીશું કેટેગરી 2માં. તો કેટેગરી 2 જે છે એમાં ત્રણ ગ્રુપ છે. એ ગ્રુપ છે, મેથ્સ વાળું ગ્રુપ છે, બી એટલે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજી, અને ત્રીજું છે એ બી ગ્રુપ. એ બી ગ્રુપમાં બંને આવશે, બાયોલોજી પણ આવશે અને મેથ્સ પણ આવશે. તો આ ગ્રુપમાં જે છે એ ચાર કોર્સ છે. ચાર કોર્સ છે, એમાંથી ચાર કોર્સની જે ડિગ્રી છે એ બીટેકથી ચાલુ થાય છે. પહેલી જે ડિગ્રી છે એ એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ છે. બીજી જે છે એ ફૂડ ટેકનોલોજી છે, આ ફૂડ ટેકનોલોજી છે. ત્રીજું જે છે એગ્રીકલ્ચર ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને ચોથું જે છે એ રિન્યુએબલ એનર્જી, RE, જે દાંતીવાડા ખાતે આ કોલેજ આવેલી છે. તો આમાં જે છે એ ચાર પ્રકારના કોર્સો ચાલે છે. બધી જ જગ્યાએ, નવસારી, આણંદ, જુનાગઢ અને દાંતીવાડા, બધી જ અલગ અલગ જગ્યાએ કોલેજો આવેલી છે. કોલેજો ક્યાં આવેલી છે, સિલેક્શન કઈ રીતે કરવું, ફોર્મ કઈ રીતે ભરવું, એ આપણે આના નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. હવે આપણે કેટેગરી 3ની વાત કરીએ કે કેટેગરી 3માં કયા કયા કોર્સ છે. એમાં પણ સેમ છે, ત્રણ ગ્રુપ છે. એ ગ્રુપ છે એટલે મેથ્સ છે, પીસીએમ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ છે. બીજું છે પીસીબી, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, બી ગ્રુપ છે. અને ત્રીજું છે એ બી, એટલે બાયોલોજી પણ છે અને મેથ્સ પણ છે. એની અંદર કયા કયા કોર્સ છે? તો પહેલું છે BSc honours community science, community science પણ છે અને ફૂડ ન્યુટ્રિશન છે. મિત્રો, આ જે બંને કોલેજો જે છે ને એ ક્યાં આવેલી છે? SDAU Dantiwada ખાતે આ કોલેજો આવેલી છે. સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે આ બંને કોલેજો આવેલી છે. તો મિત્રો, આ જે સામાન્ય માહિતી છે કે જેના થકી આપણને આઈડિયા આવશે કે ભાઈ, આપણે એગ્રીકલ્ચરના ફોર્મ ભરી શકીએ છીએ. હવે તમને એવું થાય કે આ તો વાત થઈ ગઈ, પરંતુ મેરિટ કયા આધારે બનશે? તો હાલમાં એ પણ આપણે ચર્ચા કરીએ કે મેરિટ કયા આધારે બનશે. તો મેરિટ જે છે એ આપણે જે ગુજકેટની પરીક્ષા જે આપી હશે ને, ગુજકેટ 2025, તો ગુજકેટની પરીક્ષાના કેટલા ટકા છે? 40% ગણવામાં આવશે. જ્યારે આપણા જે ત્રણ વિષયો છે, ત્રણ વિષયો છે ને આપણા, ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ હશે અથવા કોઈને બાયોલોજી હશે અથવા તો બંને હશે, એને આપણે એબી ગ્રુપ કહીએ છીએ. એમાં કેટલા હોવા જોઈએ? 60%. તો આ બંને ભેગા કરશો એટલે કેટલા થશે? 100%. તો જે મેરિટ બનશે એ તાજેતરમાં આપેલ ગુજકેટના 40% અને ત્રણ વિષયના માર્ક્સ ગ્રેસિંગ સિવાયના એ 60%. ગ્રેસિંગ સિવાય તો ઠીક છે, પરંતુ કયા? ઘણા બધાને એવું થાય કે પ્રેક્ટિકલના માર્ક્સ હશે કે થિયરીના માર્ક્સ હશે? તો ત્રણ વિષયના જે માર્ક્સ હશે એ કયા છે?
થિયરી. બીજું મિત્રો, એક વસ્તુ એ ક્લિયર કરવાની થાય છે કે કોઈને કેટેગરી 2માં એડમિશન લેવું છે અને પીસીએમબી ગ્રુપ છે, તો ઘણા બધાને એવું થાય કે આમાંથી આ બંને જે વિષયો છે, મેથ્સ અને બાયોલોજી, એમાંથી કયા ગણવા? તો આ બંનેમાંથી જેમાં વધારે માર્ક્સ હશે, વધારે માર્ક્સ હશે એ જ વિષયને ત્યાં નોંધ લેવામાં આવશે, એ જ વિષયને આપણે ત્યાં ગણવામાં આવશે. એટલે આજે જે આપણે આ સમજ્યા છીએ એ માત્ર ને માત્ર બેઝિક માહિતી છે કે ભાઈ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછી કૃષિ યુનિવર્સિટીઓમાં ડિગ્રી કોર્સમાં માહિતી અંગેની આપણે જે આજે અહીંયા ચર્ચા કરી છે. તો આના પછીનો જે આપણે વિડીયો બનાવીશું એ કઈ કોલેજો ક્યાં આવેલી છે, ફોર્મ કઈ રીતે ભરવું, કોલેજ સિલેક્શન કઈ રીતે કરવું, એ એમાં આપણે આગળ ત્યાં જોઈશું. તો આજનો જે આ વિડીયો છે માત્ર ને માત્ર, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓના પણ મેસેજ આવતા હોય છે, વાલીઓ પણ પૂછતા હોય છે, તો આજનો જે આ વિડીયો છે બને એટલે આપના બાળકો પણ પાસ કર્યો હશે એક્ઝામ, તમે આ વિડીયોને તમારા સંબંધીઓ જોડે પણ શેર કરી શકો છો અને મોકલી શકો છો. તો આજની આ માહિતી સાથે આપણે આજે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.